જોહાર, જય આદિવાસી. આદિવાસી ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે વાલોડ તાલુકાના દેગામા ગામે જ છે અને તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તે આંગણવાડી છે દેગામા બે, અને આ જે આંગણવાડી છે તે ઓગણીસો ને ઇઠ્ઠોતેરની આંગણવાડી છે. અને હાલમાં પરિસ્થિતિ એવી છે કે આ જે આંગણવાડી છે એને જર્જરિત ઘોષિત કરવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષ જેટલો સમય થયો, અહીંના લોકો સાથે વાત કરતાં એ ખબર પડી કે ત્રણ વર્ષ જેટલો સમય થયો છે આ આંગણવાડીને જર્જરિત ઘોષિત કરી દેવામાં આવી છે. જો કે આ આંગણવાડીમાં જે બાળકો આવે છે એમને હાલ તો જે સંચાલક છે એમના ઘરે બેસાડીને એમનો અભ્યાસ કરાવવામાં આવે છે, એમની એક્ટિવિટી કરાવવામાં આવે છે. પરંતુ અહીં પ્રશ્ન એ ઉઠે છે કે ફક્ત આ દેગામાની વાત નથી, અમારા દ્વારા આગળ અંબાચ અને અન્ય ગામોમાં પણ મુલાકાત કરવામાં આવી હતી અને ત્યાં પણ અમે આંગણવાડી જોઈ હતી. તો સમગ્ર તાપી જિલ્લાના જે ગામડાઓ છે તે દરેક ગામડાઓમાં આંગણવાડીની પરિસ્થિતિ આ જ છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી જર્જરિત ઘોષિત ઘોષિત કરી દેવામાં આવે છે અને ત્યારબાદ એનું જે બાંધકામ છે તે કરવામાં નથી આવતું. અમારા દ્વારા જે કસવાવ ગામની આંગણવાડીઓની મુલાકાત કરવામાં આવી હતી તો ત્યાં પણ એ જ પરિસ્થિતિ થઈ હતી કે મકાન મંજૂર કરી દેવામાં આવ્યું હતું તો પણ બાંધકામ શરૂ ન થયું હતું અને જે બાંધકામ શરૂ થયું હતું તો તે આંગણવાડીનું અધૂરું કામકાજ રાખવામાં આવ્યું હતું. અને આ જે આંગણવાડી છે એ ઓગણીસો ઇઠ્ઠોતેરની છે. તો અમારા દ્વારા માહિતી મેળવતા અમને એ માહિતી મળી છે કે આ જે આંગણવાડી છે એના બાંધકામ માટે મંજૂરી મળી ગઈ છે અને એવું પણ જણાવવામાં આવ્યું કે આ મહિનાની અંદર જ મંજૂરી મળી છે. પરંતુ હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે શું ખરેખર આનું બાંધકામ થશે કે પછી ફક્ત અને ફક્ત કાગળ પર જ મંજૂરી રહેશે. અંદર અમે તમને બતાવીએ તો અંદર પણ તમે જોઈ શકો છો આજે આંગણવાડી છે એની પરિસ્થિતિ શું છે અને આ તમે નીચે જોઈ શકો છો, નીચે પણ જે ટાઇલ્સ બેસાડવામાં આવી હતી તે પણ તૂટી ગઈ છે. આજે થાંભલા છે તે પણ જર્જરિત કરી દેવામાં આવ્યા છે અને આ તમે એની દિવાલો જોઈ શકો છો. સૂત્રો તો સારા સારા લખવામાં આવ્યા છે, પરંતુ સરકાર આ બાબતે કોઈ ધ્યાન નથી આપી રહી એવું લાગી રહ્યું છે. અહીં એક સૂત્ર છે કે બાળકના જન્મ પછી તરત જ માતાનું ધાવણ આપવું અને નીચે લખ્યું છે આજનું બાળક એ આવતીકાલનું નાગરિક છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર જે છે તે આજનું જે આ બાળક છે એને ક્યાંક ને ક્યાંક શિક્ષણથી વંચિત રાખવાના પ્રયત્નો કરી રહી હોય, કાં તો પછી એમને આ જે આંગણવાડીઓ છે આંગણવાડી બનાવવામાં કોઈ રસ નથી એવું લાગી રહ્યું છે. કારણ કે આ કોઈ એક જ આંગણવાડીની પરિસ્થિતિ નથી, પરંતુ સમગ્ર જિલ્લામાં, તાપી જિલ્લામાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે. તો જે પ્રશાસનમાં બેઠેલા અધિકારીઓ છે એમણે આ બાબતે તાત્કાલિક ધ્યાન દોરવાની જરૂર છે અને તાત્કાલિક જ આ જેટલી પણ આંગણવાડીઓ જર્જરિત થઈ ગઈ છે તેનું પણ બાંધકામ કરવાની જરૂર છે. સાથે સાથે જે આંગણવાડીઓનું બાંધકામ શરૂ થયું અને અટકી ગયું છે તો તેનું પણ બાંધકામ કરવું જરૂરી છે.
આના પહેલાં અમે જ્યારે અંબાચની જે આંગણવાડી છે એની મુલાકાત લીધી હતી, જ્યાં કોટવાળી આદિવાસીઓ વસે છે, તો તે આંગણવાડીમાં તો એવું થયું હતું કે ત્યાંનું જે મટીરિયલ છે તે પણ ત્યાંથી હટાવી લેવામાં આવ્યું હતું. એટલે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે પછી જે સરકારમાં બેઠેલા અધિકારીઓ હોય, તો એ તમામે આ બાબતે ધ્યાન આપવાની જરૂર છે અને તાત્કાલિક ધોરણે આ જે આંગણવાડીઓ છે એમનું મકાનની બાંધકામ થાય, તેથી કરીને જે બાળકો છે તેઓને શિક્ષણની સુવિધા અને જે એમની અન્ય એક્ટિવિટીઓ છે તે સુવિધા મળી રહે અને જે સંચાલકો છે એમને પણ સારી એવી સુવિધા મળી રહે. તો આ વિડીયોના માધ્યમથી તમારા સુધી એ જ પહોંચાડવાનો પ્રયાસ છે કે આવી જ આંગણવાડીઓની પરિસ્થિતિ છે તે બાબતે સરકાર અને જે અધિકારીઓ છે તે ધ્યાન આપે અને આ જે મકાનો છે એનું બાંધકામ તાત્કાલિક ધોરણે શરૂ કરે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. જોહાર, જય આદિવાસી.